એ હું કારણ રંગીલાથી આ મહાકાળી વાળા
બોલ્યા ઓય કોણ બતાવજે.
હા. હાર.
ત્યાં જો ત્યાં કાતરા પડ્યા તો જુઓ, કોઈ વસ્તી પીતળું ને પીતળું કશું રાખતા જ નહીં. વાહ, આટલી વાર હોય
કાકા, લોટો કૂતરો લઈ ગયો. હા.
કૂતરો રોટલો કે લોટો લઈ ગયું છે.
રોટલો.
એ જે પડ્યો પાલું બાલું ભલે.
ભલાવું.
હા, તો મજામાં છો ને? લે આવો, ચા મિલ લે આવો. લે કોમ તો આખી જિંદગી રહે, એક વાર આવો આવો. જો તન તમારા ભોગ આખી જિંદગી હું તો આવા ના રહેજો. શું કહો છો? હા, ઉપરવાળાની દયા, ઉપરવાળાની. મારે તો ઘરથી ભર્યું છે. કહેવા દે ને ખાલી તો હાલ કશું છે, કોઈ આવે તો થઈ ના પડે. લે તો જો લે લે કોઈ લે આ જો આ છોકરા પાછા છે નાહી તો જો શિખર પાણી ભરવા મળ્યો એટલે હમણાં ડચુરો મરી જાવ. લે મોટી ગળા આહું લાય લે.
અરે પાણી.
હા ત્યાં આવા પાણી આવે લે.
પાણી. પુનાભા કાકા કેવાય, પુનાભા સોરી હો કાકા, આ કૂતરો રોટલો લઈ ગયો.
રોટલો લાય કે તો લોટો ભલ્લામાં તો લોટો હલાયો ચાલુ હોય ચોખ્ખું લાયા લે.
હા.
હું કઉ છું હવે બાઈક તો લાયા છો તે ગામમાં લઈને ફરતે આમ કોક ના લાગે કે મારા બાપને કેટલું છે.
હા. હા.
તાણ આ નહીં જાઉં હવે, આખો દાડો તો રખડ્યા છો.
ઓમ બેહવાનું ને?
એટલે આ તને કંકોડે આવડવાના નહીં તો આ ઊંધો ને ઊંધો ચેક ને ભટકારી આઈ બેહવાના આવે.
મને લાગે ઓમ બેહવાનું આવે.
આ ચેવી બાઈક કહેવાય લ્યા?
આ ટોંડેલ.
હા લ્યા કંપની વાળા છેતરી જાય આપણે લે.
ટોંડેલ.
હું પેલું કહેતો હતો હોન્ડા.
હોન્ડા.
તાણ કોઈ પણ નીકળે ને હાલ તો તું શીશ હવે આવડી જાય ને પણ મને બિહારીને લઈને નીકળ ગયું પછી
અરે ટોંડેલ. હા. એવો ને ડાયરેક્ટ પતરા ઉપર.
હા હા હો લે પતરા પતરા ના દવાય વાત કરો છો તે.
પતરા ઉપર. પતરા ઉપર તો જવાય જ ના.
હા કોઈ કહેતો નહીં હપ્તા લાયા એમ હો.
હપ્તા.
કહેવાનું ને કોઈ ખબર પડતી ને હોમાં બોલ બોલ કરે તે મકસ વણા ખાલી કોઈ પૂજા આમાં તો ઘણું ઘેર છે.
હા, નહીં કહું. નહીં બોલું.
આઠ તો ભેંસો છે.
નવ ભેંસો હિન.
કારણ કોથળા તો અમારા ઘરથી ભર્યા કે કોઈ પૂજા પડવા નહીં દેવાની.
પરવાની ધ્યાન.
તાણ પાછું પડવાનું જ નહીં. બીજી વાત આ દે
પાછું પડવાનું જ નહીં.
ભાઈ, આપણું કાંઈ નેતું ઘાલવું પડે.
આપણે ઉપર કાઢવાનું ને.
તાણ એટલે આ ઉપર તો કાઢવાનું છે ઉપર.
ઉપર.
આ તમે આ તાના જ મારા દાડા આયા હોય, ઉપર કાઢવાના જ બધા. આ ચોકન દોવા દે તું લ્યા, મને આ ખર્ચો કરાવવા મને ખોટો.
આવી તો ધોવા દે કહું.
આ મહિનો થાય ને આઈને ઉભા રે અહીં.
છે ધુનારિયાથી ધોવા દે.
વાત કરો છો કે લાવો તો લઈને આલી દો.
એ તમે આજે આ ગોધરા ભર્યા છે.
અત્યારે તા મને બાઈક લઈ આલો, મને બાઈક લઈ આલો. બાઈક જુઓ બાઈક જો.
હું જાઉં કાકા, તો હું જાઉં ઓટો મારવા.
હા જા, બાઈક તો પણ હાલ નહીં, તું જાય તો હું બે લાખ કોકને પકડી લાવું તો શીખડાવું.
એક ઓટો જ મારતો જાઉં.
નહીં નહીં મારો ચાલ, આ તો હજુ સોમવારે મુહૂર્ત કરીએ આપણે.
એક એક મારું, એક જ.
ના નહીં મારો, સોમવારે વાત જા.
એ કાકા, એક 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 એક
હા હા ના જાજે, જા તું હપ્તા ભરે ને તો આ લાઈટો બાઈટો ફોડી નાખો તો.
જોત ખાઈ ખાઈ છે રિયાતા એ તો.
આ ખાલી ઉપર બેસ તો મને લાગે કે ના ભાઈ છોકરો છે. હો હા, કોક નેકળે તો કોકને લાગવું જોઈએ કે બાઈક જો તો આ બાઈક ઉપર બેસી તો જુઓ, આ બાઈક ઉપર બેસી તો જુઓ.
ચી મકા ઘેર આવી.
બાઈકો આવડતા બાઈકો લવરાયા છે.
કાકા, આ મકા ઘેર આવી.
એ ના આવે, હું કુંતાળા હું આવું ઓવે બેઠા છે.
કુંતા હમુ. જોઈ જોઈ આયરું ઘેર.
ખોટા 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 ખર્ચા કરાવો છે. આર્યો
કાકા, હું જાઉં ઓટો મારવા.
નાઈ જાવ તું જાય અત્યારે.
હા, હું જાઉં.
આજ પા મહેમાન આવવાના હતા લ્યા, આમાં તો રોબડ્યા હતા મી.
કેવા?
જો આવશે તો હમણાં ખબર પડશે. પેલા આવવાને કહેતા હતા હો, કોક જીતુભાઈને કોક કહેતા હતા, પણ એ તો નહીં આવે. પણ પેલા બીજા છે ને ગજોણા એટલે આવવાના એમ લાગવું જોઈએ એમ કે આ હોય છે બધું એવું, સમજ્યા ને?
કોણ અજાણા?
આવા નાવા
હું જાઉં કાકા.
જો હળો, કોઈ નક્કી ના તો જીતુભાઈને એ ટપકી પડે, ઓન કોઈ ઠા નહીં. ના જીતુભા ના આવું મને નહીં લાગતું આવું. એટલે ભાઈ ડોબું બોલ, ડોબું કાલ બધું ભેળાય છે મારું. બસ આ ધંધા આદ્યા છે. અરે ઉભો રે તો એમને નહીં માને, ચેકનું બધું ભેળાઈ નાખ્યો. ઉભો રે, કોઈ ના શું કા રાખતા હશો? બસ બધાને ભેળાવું જ છે. એટલે મહાજનમાં મળ્યા, મહાજનમાં કોઈ બોડી પૂંછડું દોવા નહીં એટલે પાવર કરીએ છીએ. એમ થોડું ચાલતું છે. કોઈ હેડે હેડે આવીને કાલ કોઈ આળો ભેળો કર્યો ખાઈ ગયું. કહો મને સતગુરુ મળ્યા. એ હા, એટલે આ અવાજ નવું થયું છે કે આપણે તો ગવાતું એ નહીં. અડો છે અરે ખેતરમાં ભાઈ અત્યારે વેણવા ના જતી જોઈ ઓ પાછી. હલો ભાઈ, રખવા પડે તમાર, અમાર ઘેર અમે ગમે તે કરીએ. ના વાત ઘર ઉખાડી બીજા જતા રહો. હોય કોઈ દેખાતું નહીં, ઘડી આરામ કરવા દે મને તો. લે ભૂલ્યા
હા.
જો જો.
આઈ રહ્યો.
ઓય.
હું? હા.
હું આરામ કરું છું.
હા.
તું આટલા માગાવા દ્વારા કોઈ મહેમાન આવાજ કરો છો?
હા. લે પુનાભા, આયો આયો.
એટલે ઉભા, ઉઠ ઉઠ, આવો મહેમાન આવો આવો, રામ રામ. આવો આવો રામ.
આવો આવો.
સારી તો મેલ્યો.
તાર્યું.
હા.
તારી ખેતરમાં.
એવું છે એમ?
હા.
પોણી તો બોલ.
જા પાણી પી લે. હા હા, ઉઠ ઉઠ ઉઠ. મહેમાન આપણે પાણી ભૂલી ગયા. આટલો છે, એટલા રૂપિયા જોઈશો તો તાણે.
હા. રૂપિયા રૂપિયા સિક્કા. અલ્યા એ.
લે મહેમાન પીઓ.
આવું રૂપિયા જો કે વાળો ભિસકાય અન તો.
ઉઠ લે, તું બાઈક ઉપર જતો રે.
હા હા.
તારે બે બાઈકો છે આપણે, જે આખું બાઈક છે આપણે, જે ફાવે આજ તો.
હા.
આપણું ટ્રેક્ટર
ચેક તો જીવ.
જો જો.
એ તો જીવ શેરવા.
કેળવા જેવું છે ને.
ઓવે.
એના હવે ડ્રાઈવરને વખો ના પડવા દેતો હો.
હા.
મહેમાન, ફોર્ચ્યુનર તો મેલી તમારી?
એ તો બહારજી છે.
કોણ કોણ લઈ ગયું?
એ ચોટીલા બધા દર્શન કરવા જાય તો એ પોકાડી.
આ પેલી તમારી ઇક્કો જોતી હતી.
કે લે હા, ફોન આવે છે.
આ તમે લાયા ને હમણાં.
ફોને જીવ તો જો. એટલે ફોન વાગે લેજે, પેલો માથા પડે આજે.
લે કાકા,
એ
એ કાકા,
હા,
ફોન ઈ તો હમરે વાગે. હા.
2 મિનિટ ઉભા રહેજો.
વાત કહું બોલો, હું કહું છું ભલા મોજ્યા.
ત્યાં ઓભળો કે આ પુનાભા તમારું નામ
હા. હુવા
એ સાચું કહો?
હુવા હુવા હતું.
તમારે 2 હપ્તા બાકી.
એ પછી બે મહેમાન છે યા, એ આ ઇજ્જતના ધંધા કઈ કરે ને મારા બાપ. યા કઈ છે ઘરમાં વાત હોય.
લે અહીંયા મહેમાનો તો અમારે છે ને 2 હપ્તા બાકી હે.
એટલે બે પછી બે હું કાલ જે ઓફિસે આવ્યો અને ઓફિસ આવીને ભરી જાય, ગમે થાય ને તો ભરી જાય ઓફિસે.
ઓફિસ તો જેટલા દાડે ખુલી, તમે ઓફિસે લમણો માર્યા નહીં.
એટલે હમણાં મારા ડોશીને હું આવડું હતું તે કર્યો હતો ક્યાં દાડા.
તે વાળું રહ્યું કોઈ અમારે લે રાશેલું હતું કોઈ?
ભાઈ હા, થોડું તો વિચાર, આ બાર મહેમાન બેઠા છે. કાલ તમારે ફાઇનલ.
માર વાત સાંભળો.
હા, એ હજી હજી.
એ લે કાકા, ઉભા થો, વાત તો સાંભળો.
હા.
એક હપ્તો હોય ને તો હું નાના પર 2 હપ્તા ચડ્યા.
હાલ વિચાર, મહેમાન છે બાર મહેમાન છે. તમે તાર બે હું ચાર હશી ને તો હું ભરી જાય ભાઈ. શું કીધું તો
એ અમારે કોઈ આજે નહીં, અમે તો આ ઢોકળું જોજે બોલ, લે ઢોકળું છોડે એમ ના આ ગામમાં તો.
ચોકડો આ પડી ચોકડું આલુ ભાઈ. ભલે થોડું આજ તમે કાલ આવજો, ફેર જે કરવું એ કરજો. આજ મારા મહેમાન ઓમ આવવું તો વગ ના નક્કી નક્કી તમારે.
ફાઇનલ.
હો.
પાછો ઘેર એટલું રાખજો અને આ ફેર લઈ જાય.
આ આ કહેતા જા પછી પડું ભલે હો જો હો.
લે કાકા, એવું પછી પછી ભરી જાજો તો.
હા, નક્કી નક્કી હો.
હારાડો.
હા.
એ હા, તમે આવજો હો. એ હા, અરે પૈસા તમારે આલ્યા મહેમાન 40,000. વાત કરો, જાવું છે તાન?
હાજી.
હા તાન, હા તો પૈસા લેવા હતો. હવે તો દા અંદર આવે તે આલ્યા 10,000 રૂપિયા લઈ જાય ને બાપડા છોકરા લુગડા નતા પહેરવા. તે
આમ ઘરમાં ખૂણે ખૂણે પડ્યા 10-10 હજારના થપ્પા ના કોઈ.
તાણ મારે તો બહુ ઘણું ભર્યું, મારે તો એકલો રૂપિયો જ છે ઘેર, એકના એક છે પેલો આવતા હોય ને હમણાં એ એકના એક છે, એટલો એકલા રૂપિયા જોશો તો
આ બાઈક હમણાં છોડાવ્યું?
તે હાર્યું હમણાં જોડાયું.
કેટલા પડ્યું?
આ તો છોકરો લાયો હે, કોક રોકડા ભરીને લાયો હે.
રોકડા ભરી લાવ.
તાણ
તો હેડો તો આપણે હેડીએ.
હા જાવું છે? હા જો તાન હો.
એ હા.
એ હા આવજો તાન. ચાનું એ ના કીધું વાંધો તમે. અરે આજ ફેંકમાં કેચ ફેચ કરી શકું યાર, તાન મને સમજાવજો.
બીજા બાકી છે હવે, બીજા ચેલા ચાર નોમ છે.
પેલા ભાઈ નતા પેલા પુના બંધ કરે.
અરે ભાઈ હતા.
લા ભાઈ,
કેટલા રૂપિયા લીધા તમે પેલા પુના બાબાથી?
હા ના
હાલ તો તમને આલ્યા કોક ઈયન ઘેર આયા હતા.
લા કશું આલ્યું નહીં. ગોડના બે હપ્તા સડે એ હાલતા નહીં.
એ તો કહેતા હતા કે 20,000 લઈ ગયો પૈ કે.
કને કીધું 20,000 રૂપિયા?
વ્યાજમાં લે બા.
એ પુના બા કહેતા કે તમને વ્યાજવા આલ્યા ઈયન.
લે ભાઈ, તમે તો ભણ્યા, કેટલા હપ્તા સડ્યા?
લા તો બાઈક ના હપ્તાનું હોય લે.
બે હપ્તા નહીં ભરતા યાર.
બે.
લે બે આ હપ્તે બાઈક લાવીને બેઠા, એ બે હપ્તા સડે, એક હપ્તો ભર્યો નહીં.
એ તો કે રોકડે લાયા.
ત્યાં કશું રોકડે લાયા ને હું રોકડે લાવી એ રહ્યા.
તમારા આગળ તો ઉડાવતા હતા કે આમ ફોર્ચ્યુનર ગયા નહીં કોણ.
એ તો વાત કરી છે કે હું બે ઓફિસે હપ્તા ભરી જાય, બે ની ભાઈ એની ઘડી બાઈક ખેંચાઈ જવાનું છે.
ખેંચી જાજો તમે તો.
અને તમે કોણ હો?
અને મહેમાન આયા હતા કે
એમ ઘેર મહેમાન કે પૈસા લેવા આયા
એ હારા હતા.
છે કે વ્યાજ હાલે નહીં.
એ હારું.
હેડો.
હા હા, શીખા વ્યાજવા આલે છે. આ મહેમાન ને યાર ઠગાઈ દો તો અમારે જ્યાં ના બાચી. આજ હું યુવાનું બાચી ના મિલું. આજ ગમે તે કરું, બાઈક લઈ જઉં કો તો યુવાન લઈ જઉં, પણ બે માં પૈસા લઈ જા.
હા બોલો
હા.
વાહ બેટા,
હું હા
જોયું ને?
જોયું હું.
જોયું ને? આ જુઓ લે તમે પેલા કાકા.
એટલે ભાઈ છે પાછા આયા
લે પાછા ના તો હું કરું તાણા?
યાર, કીધું તું કે બે તમારે 15 ફાઇનલ ભરી જાય.
એ બધી વાત જવા દો, તમે જુઠ્ઠું જમ બોલ્યા.
હું જૂઠું બોલે? મહેમાન તો હતા, કીધું તું ને મહેમાન બેઠા એમ તો કીધું.
તમે જો મને પૈસા આલ્યા
કેમ હું તો કોઈ પૈસા બોલ્યો નહીં.
તો પેલા મહેમાન કી 10,000 રૂપિયા આલ્યા કી.
ના ના યાર, મારા મહેમાને બાફીને ગયા યાર.
એ વાપરાતું નહીં.
હા હું કહો?
આ બબે હપ્તા સડ્યા તમે. તમે પેલા મહેમાનને એટલા બકાઈને જતા રહ્યા તો અમારે જ્યાં તો હું ના બકા બબે હપ્તા સડ્યા.
એટલે ભાઈ આલી જાઓ, આલી જાઓ. તમે તો મહેમાન પરણું જોતા નહીં, લે ફટ ફટ લઈને પાવર કરો યાર.
ઓ તારી હપ્તા ભરવાનું તો પોચ નહીં, ચાલ્યો વાયકલ લટકાશ. લે કાકા, તમારી ઉંમર જોઈને હું કોઈ કહેતો નહીં, પણ તમે ચાવી લાવી દો હળો. એ વાપર્યું?
હા
હપ્તા બે ભરી જજો અને બાઈક લઈ જાજો.
લે થોડું તો વિચારો, થોડું તો વિચારો, આલી દો.
કશું વિચારવું નહીં. હપ્તા મેં કીધું હપ્તા ભરી જાજો તો બાઈક લઈ જાજો.
હા, તને બહુ બધો શોખ હતો, બહુ શોખ હતો, બહુ શોખ હતો, બહુ શોખ, બહુ શોખ હતો નહીં? હા, તને બહુ બધો શોખ હતો નહીં બાઈકોનો ને ફાઈકોનો? જો આજ મારા મજાક ના કર્યા, આબરૂ કાઢી મારી, આબરૂ કાઢી, આબરૂ કાઢી મારી. હવે કોઈ દાડો કહેતો નહીં હપ્તા લાવવાનું. બે હું જવા મારે હું મોઢું બતાવું ગોમો ગોમો જરા મોઢું કોઈ ના આવી હમણે.